અત્યારે તો સમય છે, દીકરીને ગમે તો જ સાચું, બાકી મા બાપ ભલે ને ગમે એટલું કે. તમે પેલા એને પૂછી લ્યો કે હું એને ગમું છું કે નહીં. અને કન્યા કેવા વરને પસંદ કરે કયો જોઈએ. જે દીકરી હોય એની સગાઈ થવાની હોય તો એ દીકરી કેવા વરને પસંદ કરે. આપણે ત્યાં એક સુભાષિત છે, કન્યા વરયતિ રૂપમ માતા વિતમ પિતા શ્રુતમ. કોઈ પણ દીકરીની સગાઈ થવાની હોય તો મા બાપ શું વિચાર કરે? મા એવો વિચાર કરે પૈસા વાળા કેટલા છે, હે મારી દીકરી હાહરીએ જાય દુખી ન થવી જોઈએ. દીકરીનો બાપ છે એ કેવો વિચાર કરે કે કુળ તો સારું છે ને, આના કુળમાં કાંઈ બીજું હખળ ડખળ તો છે નહીં ને, એમ એવો વિચાર કરે. કન્યા કેવો વિચાર કરે? કન્યા વરયતિ રૂપમ. કન્યાને તમે પૂછો ને એટલે કન્યાને કાંઈ ન હોય કે કેટલા રૂપિયા છે કે કેવું કુળ છે કે કોઈ વસ્તુ નહીં. કન્યા બસ દીકરી છે એ એટલું જ વિચાર કરે કે સુંદર કેવો છે, રૂપાળો કેટલો છે, બસ એને માત્ર એટલું જ હોય કે બસ હું જે લગ્ન કરું એ હેન્ડસમ હોવો જોઈએ બસ. મારી 5-15 બેનપણીઓને હું એમ કહી શકવી જોઈએ કે આ મારા ઈ છે. આપણે ત્યાં કેવું કા ઈ કઈ ઈ, હે અશોકભાઈ? બેનો જો નામ ન લે તો અત્યારે હવે બધું હાલ્યું છે, પણ પેલા હું ઘણી ઘણી વાર દાંત કઢાવું કે 60 માણસનું ટોળું સોસાયટીના ગેટે ઊભું હોય અને એક બેન આવીને એમ કે અય, એટલે તમે જોજો અંદરથી અય છે એ જ બારું આવે. હા, આ આપણી વ્યવસ્થા છે. કન્યા વરયતિ રૂપમ માતા વિતમ પિતા શ્રુતમ બાંધવા કુલમ ઈચ્છંતી અને મિષ્ટાનમ ઈતરે જના. આજુબાજુમાં કોઈ પૂછે કે ભાઈ અમે આવી રીતે હગાઈ કરી, બોલે ઠબ કારો નહીં, અમે તો લાડવા ખાવા આવશું.